Putrada Ekadashi. Shravan સુદ એકાદશી કે અગિયારસને પુત્રદા એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત કરનારને સંતાન પ્રાપ્તિ થાય છે. પૂર્વકાળે સંતાન પ્રાપ્તિ માટે રાજા મોહિતે આ એકાદશીનું વ્રત કર્યું હતું. પુત્રદા એકાદશીના દિવસે ઉપવાસ કરવો અને બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને પછી વ્રત કરનારે ભોજન કરવું. મહાન તપસ્વી એવા લોમેશ ઋષિ આ પુત્રદા એકાદશીનો મહિમા સમજાવતા કહે છે કે આ લોક અને પરલોકમાં સુખ મેળવવાની ઈચ્છા હોય એવા દરેક જીવાત્માઓએ આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. પુત્રદા એકાદશીનું વ્રત કરનારે ઘરમાં રહેલા બાળકૃષ્ણની પૂજા કરવી અને આ દિવસે ગોપાલ સહસ્ત્ર નામનો પાઠ જરૂર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.